અને ભાગી જાય છે તો ભણતર બગડે છે, ઘણું બીજું બધું બગડે છે. તો મેં એવી રજૂઆત કરી છે કે 21 વર્ષનો કાયદો કરી નાખવામાં આવે તો કમસે કમ ભણવામાં થોડુંક ધ્યાન આપે, કેમ કે આ બધું યોગ્ય નથી. બીજું કે ભાગી જાય કે ભગાડી જાય તો ગુજરાતમાં અનેક એવી ઘટના બની છે કે જેમાં 5, 10, 15 હજાર રૂપિયા લઈ અને તલાટી મંત્રી જે છે એ લગ્નની નોંધણી કરી આપે, ડોક્યુમેન્ટ હોય કે ડોક્યુમેન્ટ ન હોય. મારી પાસે એવા આંકડા છે કે ગામની કુલ જનસંખ્યા કરતા વધુ લગ્નની નોંધણી એક ગામમાં થઈ ગઈ હોય. પંચમહાલના ભદ્રાલા ગામમાં 560 લગ્નની નોંધણી કરી નાખી તલાટીએ. એટલી તો ગામમાં એટલા તો લગ્ન જ ના થયા હોય. અમરેલીના હામાપરમાં 1341 લોકોના લગ્નની નોંધણી તલાટીએ કરી નાખી. આણંદના રેલ ગામમાં 1193 લોકોની લગ્ન નોંધણી કરી નાખી. અમરેલીના જામકા ગામમાં 944 લગ્નોની નોંધણી કરી નાખી. અમરેલી તાલુકાના લુંઘિયા ગામમાં, લુંઘિયા ગામ મારા મત વિસ્તારનું ગામ છે, વિસાવદર વિધાનસભાનું ગામ છે લુંઘિયા. લુંઘિયા ગામમાં 258 લગ્નોની એન્ટ્રી કરી નાખી કોરોના સમયે. કોઈ ગામમાં 258 લગ્ન એક વર્ષમાં, 2 વર્ષમાં શક્ય જ નથી. દર વર્ષે 10, 12, 10, 12, 15 લગ્નો થતા હોય છે ગુજરાત આખાના. હું તો લોકોને, કાર્યકર્તાઓને, જનતાને વિનંતી કરું છું કે તમારા ગામના મેરેજ રજિસ્ટર ચેક કરજો. એ ઓપન ડોક્યુમેન્ટ છે, કાયદા પ્રમાણે એનું કોઈ પણ ઇન્સ્પેક્શન કરી શકે. તમારા ગામમાં કંઈક આવું તો નથી હાલતું ને? સાબરકાંઠાથી કોઈ કપલ ભાગી જાય, એની નોંધણી અહીંયા લુંઘિયા ગામનો તલાટી મંત્રી 15,000 રૂપિયા લઈને ડોક્યુમેન્ટ હોય કે ના હોય, મેરેજ સર્ટિફિકેટ બનાવી.